નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું યુટ્યુબ ચેનલ Mahasatta Banega Mera Desh પર. દોસ્તો, આજે એક ખૂબ જ ઐતિહાસિક વાર્તા હું આપને સંભળાવું છું, જે વાર્તા આ દુનિયાના નવ્વાણું ટકા લોકોએ નથી સાંભળી, માટે આ વાર્તાને આપ ખૂબ જ ધ્યાનપૂર્વક સાંભળશો. આ વાર્તા છે ઓગણીસમી સદીના અંતની. તે સમયે જે ઇતિહાસ લખાયો હતો એ ઇતિહાસનું આવો આજે આપણે એક પાનું ફેરવીએ. સુવેર નામે એક ગામ હતું જે ઈડર તાલુકામાં આવેલું છે. આ ગામમાં સુવરનો ખૂબ જ ઉપદ્રવ હોવાથી આ ગામનું નામ સુવેર પાડ્યું હતું એમ કહેવાય છે. તે સમયમાં મોટાભાગે લોકો ખેતીવાડી કરતા યા પછી પશુપાલનનો વ્યવસાય કરતા. મોટાભાગે દરેકના ઘરે બે ચાર ગાય કે ભેંસ તો હોય જ. ગાય ભેંસના છાણમાંથી બનેલા ઘરો હતા. લોકો દાળ રોટલો ખાઈને ખુશ હતા. આ કાળમાં એક ખૂબ જ વિચિત્ર બીના બની હતી, તે વિશે એક ટચુકડી વાર્તા તમને કહું છું. આ વાર્તા તમને ચોક્કસ અચંબિત કરી દેશે, માટે આ વિડીયોને હાલ જ લાઈક કરી લેશો તથા વાર્તા પસંદ આવે તો કમેન્ટમાં જય વાળીનાથ મહાદેવ ચોક્કસ લખશો. એક ભરવાડ નિયમિત તેની ગાયોને ચરાવવા લઈ જતો. એની એક ગાય તેને ખૂબ જ પ્રિય હતી અને એ ગાય જ્યારે દૂધણી થઈ ત્યારે એને ચરાવવા લઈ જતો. પણ વિચિત્ર વાત એ હતી કે ભરવાડ જ્યારે તેને ચરાવવા લઈ જતો ત્યારે એના આંચળ છલોછલ ભરેલા રહેતા, પણ જ્યારે તે પાછો ફરતો ત્યારે તે ગાયના આંચળમાંથી દૂધ ખતમ થઈ જતું હતું. ભરવાડને વહેમ થયો કે ચોક્કસ કોઈ તેની ગાયનું દૂધ દોહીને લઈ જાય છે. જોકે આવું તે ગાય સાથે જ થતું. એક વખત ભરવાડે તે ગાયનો પીછો કર્યો અને જે દ્રશ્ય એણે જોયું એ જોઈને એના પગ નીચેથી ધરતી ખસી ગઈ. આ ગાય એક પથ્થર ઉપર દૂધ છોડી દેતી હતી. ભરવાડ વિચારે ચડ્યો કે આ કેવી રીતે શક્ય છે? આમ વિચારતો વિચારતો એ ગાયોને લઈને ઘેર આવ્યો. પરિવારમાં સૌને વાત કરી, પણ પરિવારજનોએ તેની હાંસી ઉડાવી. એ રાત્રે એના સપનામાં વાળીનાથ મહાદેવ આવ્યા. તેઓએ ભરવાડને જણાવ્યું કે જ્યાં તે પવિત્ર ગાય દૂધ છોડે છે તે સ્થાને મારું લિંગ આવેલું છે, ત્યાં તું મંદિર બનાવ. આટલું કહી મહાદેવ અંતર્ધ્યાન થઈ ગયા. સવારે ઉઠીને ભરવાડે સૌથી પહેલું કામ એ કર્યું કે તેણે પરિવારજનોને વિશ્વાસમાં લીધા. જોકે ઘણી બધી લાંબી ચર્ચા પછી માંડ માંડ પરિવારજનો વિશ્વાસમાં આવ્યા અને એ ભરવાડ એ સૌને એ સ્થાને લઈ ગયો જ્યાં ગાય દૂધ છોડી દીધી હતી.
પરિવારજનોએ અને ગામ લોકોએ જોયું તો સાચે સાચ ત્યાં એક શિવલિંગ હતું. ત્યાર પછી સૌને ભરવાડની વાત ઉપર વિશ્વાસ બેઠો અને છેવટે ત્યાં બન્યું એક વાળીનાથ મહાદેવ મંદિર. આજે એ સુએર ગામ રાજા ઉમેદસિંહના નામ પરથી ઉમેદગઢ તરીકે ઓળખાય છે. અને જો આ વાર્તા આપને પસંદ આવે તો જીવનમાં એક વખત ઈડર તાલુકામાં આવેલા ઉમેદગઢ ગામમાં આ વાળીનાથ મહાદેવ મંદિરના દર્શન ચોક્કસ કરશો. એ સાથે સાથે ઉમેદગઢમાં બીજા અનેક ઐતિહાસિક ધાર્મિક સ્થળો આવેલા છે, જેમ કે સ્વામિનારાયણ મંદિર, રામજી મંદિર, અડદિયા હનુમાનજીનું મંદિર. આ બધા મંદિરોના પણ સાથે સાથે દર્શન કરવાનો લાભ ચોક્કસ લેશો. અને જો આ વાર્તા આપને ગમી હોય તો આપના સર્વે મિત્રો સાથે શેર કરશો અને આવી બીજી અનેક વાર્તાઓ સાંભળવા માટે આ ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી લેશો. આ સાથે જ હું હેમંત વી ભટ્ટ આપ સૌની વિદાય લઉં છું. નમસ્કાર, ધન્યવાદ. જય વાળીનાથ મહાદેવ.